ગઈકાલ ગીર સોમનાથ એસઓજી ટીમને બાતમી મળેલી ખાનગી કે કોડીનાર પોલીસ સ્ટેશનની હજ વિસ્તારમાં છારા બંદર ખાતે દરિયા કિનારે કેટલાક ડ્રગ્સ હોવાની શંકાવાળા પ્લાસ્ટિકના પેકેટ તણાઈ આવેલા છે જે આધારે સ્થાનિક પોલીસ અને એસઓજીની ટીમ દ્વારા જગ્યાએ સર્ચ કરતો આશરે દસેક દસ પેકેટ શંકાસ્પદ હાલતના મળી આવેલા જે બાબતે પ્રથમ દ્રષ્ટિએ કોડીનાર પોલીસ સ્ટેશનમાં જાણવા દાખલ કરવામાં આવ્યું છે ત્યારબાદ એનું એફએસએલ પરીક્ષણ કરાવતો આ જે દસ પેકેટ છે એમાં ચરસનો જથ્થો હોવાનું એફએસએલ પરીક્ષણમાં જણાઈ આવ્યું છે જેથી આ બાબતે કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ ની જોગવાઈ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે દસ નંગ દસ નંગ પેકેટ જે મળી આવે ચરસ ના એનો કુલ વજન બાર કિલો ને છ ગ્રામ જેટલું છે અને એમાં એનો કિંમત આશરે કિંમત છ કરોડ ને પચાસ હજાર નો મુદ્દામાલ આ ગણાય જે મુદ્દામાલ કબજે રહી અને ઓડીના પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવે છે અને આ ગુનાની તપાસ એસઓજી દ્વારા કરવામાં આવી રહ્યું છે